One.
Oh, maybe you have us like you have the pole. Yeah, Yeah, you have you have the pole.
Yeah, it's running. અહીંયા મિલન ઉપર ઉપર એક જ મિનિટ, એક જ. ઉપર નીચે ખેંચ એટલે ખબર પડી જાય કેટલો ભારે છે. છે ને ભારે? Hi guys, welcome back to my new vlog. તમારા બધાનું સ્વાગત છે મારા નવા Gujarati વ્લોગ ની. તો ગાઈઝ, આજે હું આવી ગયો છું સુરતના biggest festival ની અંદર ઉત્તરાયણમાં. તમે જોઈ શકો છો, ગ્રાઉન્ડમાં મને ખાલી પરમિશન આપેલી છે, એ પણ અંદર આવવાની. ગાઈઝ, તમે જો બધા બહાર છે અને હું તે ખાલી એક અંદર આવેલો છું, એ પણ આપણા ફોરેન ભાઈ સાથે. અને ફોરેન ભાઈએ મને અંદર આવેલો બોલાવેલો છે કે તમે મારી સાથે ચાલો. તો ગાઈઝ, હું એને હેલ્પ કરું છું પતંગ ચગાવવાની. અને વ્લોગ તમે જોજો, વ્લોગ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે. અને વ્લોગમાં તમે નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા, કારણ કે આ દુનિયા
નહીં નહીં, પાછળ સમજે અમારે અમે માર્કેટ છે ને.
બે શું નામ છે તમારું?
દેવ.
દેવ. દેવ, ઓલા વર્ષે અમે આવ્યા હતા ને, ટાઈગરનો પતંગ એટલી જાડી દોરી હતી, બોલ.
આજે અમારો જ હતો એ.
હે, ટાઈગર વાળો પતંગ. India, Canada, China, Estonia, guys, ઘણી બધી કન્ટ્રી અહીંયા આવેલી છે, તમે જોઈ શકો.
આ જો નિરાકાર હવે જાય છે પતંગ લઈને.
જોઈ શકો છો બ્રાઝિલ. બોલ, ભારે લાગી દોરી, બતાય દોરી.
ભારે બહુ છે જો.
હે ને? હા. સૌથી મોટો biggest પતંગ આ ભાઈની સાથે ચગાવવા જઈ રહ્યો. એક પાછળ જાજે. Running running
Running running running.
ચાલો ગાઈસ, તો ફરી આપણે ટ્રાય કરીએ છીએ, છેલ્લી વન ટ્રાય.
મિલન, કેવા પતંગ ચગે છે અહીંયા?
જો તું ખાલી પતંગ જો ભાઈ, આંતરરાષ્ટ્રીય લેવલે
ખતરનાક ગાઈઝ, તમે જોઈ શકો છો આંતરરાષ્ટ્રીય લેવલના અહીંયા festival થાય છે, તમે જોઈ શકો છો. અત્યારે તો કેટલા I think મને જ પરમિશન આપેલી છે, બાકી લોકો બધા અહીંયા બહારથી જોવે છે. વન.
એટલો વજન છે ને એટલો જ નીચે વજન છે.
હા ગાઈઝ, સાચી વાત છે ગાઈઝ, પતંગનું વજન ખૂબ જ વધારે છે. તમે જોઈ શકો છો, દોરી પણ એટલી જાડી જાડી હોય છે.